જી, આપનો પરિચય આપો.
મારું નામ મિતલ રબારી છે. હું ધનાણા ગામમાંથી આવું છું, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા.
મિતલબેન રબારીની સફળતાની શરૂઆત ક્યારથી થઈ?
સફળતાની શરૂઆત સ્કૂલમાંથી જ થઈ છે.
સ્કૂલમાંથી કેવી રીતે, વિગતવાર જણાવશો?
વિગતવાર એટલે કે જે અમારા સીઆરસી સાહેબ છે તેમણે અમારો વિડીયો વાયરલ કર્યો હતો અને અમારા વર્ગ શિક્ષક છે પરસોત્તમ સાહેબ, તેમણે શૂટિંગ કર્યું હતું.
શૂટિંગ કર્યું તો જે હવે જે દરમિયાન જે વિડીયો વાયરલ થયો એ વિડીયોમાં કયું ગીત ગાયું છે તમે?
હા, કાળી વાદળ.
એ હવે ગીત ગાતા સમયે પ્રાર્થનાનો સમય હતો કે શું?
ના, જે અમારો કલા ઉત્સવ જ હતો.
કલા ઉત્સવ હતો, એ દરમિયાન ગીત ગાયું.
હા, કાળી વાદળડી.
તો ગીતના શબ્દો શું હતા? કાળી વાદળ ગાઈ સંભળાવશો.
કાળી વાદળડી તુને વિનવેર બે ઘડી કનાચી લે રંગ મોરલા, એ જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડી કનાચી લે રંગ મોરલા.
હવે મિત્તલબેનની પરિસ્થિતિ વિશે વાત કરીએ, પહેલાંની શું પોઝિશન હતી ને અત્યારે શું?
અત્યારે જેમ કે પહેલાં જ માલ ઢોરનું રાખતા અને અત્યારે બી રાખીએ છીએ.
હમ અત્યારે આમ ફેન ફોલોઈંગ વધારે, લોકો મળો, ચાહક મિત્રો વધારે.
હા, ફેન ફોલો એટલે ચાહક મિત્રો ખૂબ જ છે. હા
અને જે હવે તમે પહેરવેશ પહેર્યો છે તો પહેરવેશનું કારણ શું?
હા. પેરેસનું કારણ એ છે કે આજે અમારા રબારી સમાજની મર્યાદા છે, ભલે ઉંમર નાની રહી પણ મર્યાદામાં રહેવું ખૂબ જ જરૂરી છે એટલા માટે.
હમ મર્યાદામાં રહેવું ખૂબ જ જરૂરી.
હા.
તો હવે જે મિત્તલબેન, તમે બીજું પણ કોઈ ગીત ગાઈ સંભળાવશો જે તમારું લોન્ચ થયું?
હમ. હા, મતલબી માણસો અને જૂઠાનો જમાનો, મતલબી માણસો અને જૂઠાનો જમાનો, તારા વગર ભરોસો ન થાય કોઈ બીજાનો. તે પકડ્યું મારું બાવડું ત્યારે નામ થયું આવડું, તે પકડ્યું મારું બાવડું ત્યારે નામ થયું આવડું. મતલબી માણસો અને જૂઠાનો જમાનો, મતલબી માણસો અને જૂઠાનો જમાનો, શીખું વગર ભરોસો ન થાય કોઈ બીજાનો.
ચોક્કસથી મિત્તલબેન, હવે જતા જતા શું કહેશો દર્શકો?
જેમ કે સપોર્ટ કરતા રહેજો, ખૂબ જ આ ભાઈની ચેનલ છે એમાં પણ ખૂબ જ સપોર્ટ કરજો. જય માતાજી.